મિત્રો, આજના વિડીયોમાં ઓગસ્ટ 2022માં લેવાયેલ ખાતાકીય પરીક્ષા એનું પેપર 2 હિસાબી પ્રથા એનું આજે આપણે સોલ્યુશન કરીશું. ઓગસ્ટ 2022 પેપર 2 હિસાબી પ્રથા. ચાલો સોલ્યુશન કરીએ. પહેલો પ્રશ્ન છે, આકસ્મિક ખર્ચના કેટલા પ્રકાર છે? તો આકસ્મિક ખર્ચના 2 પ્રકાર છે. બીજો પ્રશ્ન છે, નોકરીમાં નવા નિમાયેલા કર્મચારીને તબીબી પ્રમાણપત્ર રજૂ ન કર્યું હોય તો કર્મચારીને કેટલા માસ સુધી પગાર ચૂકવી શકાય? 2 માસ સુધી મિત્રો પગાર ચૂકવી શકાય. બાકી રકમનું કોઈ માંગણું કેટલા સમય સુધી વણચૂકવાયેલ રહે તો સક્ષમ અધિકારીની અધિકૃતિ વિના ચૂકવી શકાય નહીં? એમાં મિત્રો સાચો જવાબ આવશે સી, 12 માસ. સામાન્ય રીતે જામીનગીરી આપવામાંથી મુક્તિ ક્યારે આપી શકાય? ચોથાની અંદર મિત્રો જવાબ આવશે ડી, ઉપરના તમામ. પાંચમો છે, સરકારી કર્મચારીઓની પેશગી માટે ફંડ ઉપલબ્ધતાનું પ્રમાણપત્ર કોની પાસેથી મેળવવાનું હોય છે? તો પાંચમાની અંદર મિત્રો જવાબ આવશે સી, સંબંધિત વહીવટી વિભાગ. છઠ્ઠો, કેન્દ્રીય એજન્સી વિષયો માટેના અંદાજમાં જે બાબતમાં સંઘ કારોબારી સત્તા ધરાવતું હોય તેને લગતા કાર્યો રાજ્ય સરકાર અને તેના અધિકારીઓને સોંપવાની સત્તા કેન્દ્ર સરકારની સંવિધાનની કઈ કલમ હેઠળ આપવામાં આવેલી છે? તો છઠ્ઠાની અંદર જવાબ આવશે મિત્રો બી, કલમ 258. નીચે ભાઈ કયો આકસ્મિક ખર્ચનો પ્રકાર નથી? સાતમાની અંદર આવશે મિત્રો ડી, મુસાફરી ભથ્થાના બિલ. મોટરકાર પેશગીની મુદ્દલ વ્યાજની કુલ કેટલા હપ્તા વસૂલ કરવાની હોય છે? તો આઠમાની અંદર જવાબ મિત્રો આવશે એ અને ડી બંને મિત્રો વિકલ્પ સાચા છે. મકાન પેશગીની મુદ્દલની વસૂલાત કેટલા હપ્તામાં કરવાની હોય છે? તો મિત્રો નવમાનો જવાબ આવશે સી, 180 હપ્તા. ફર્નિચર વસ્તુઓમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો ફર્નિચરમાં મિત્રો લોખંડના કબાટનો પણ સમાવેશ થાય છે, સ્ટોરવેલનો પણ થાય છે અને રેકર્ડ મૂકવાના ઘોડા, એટલે ઉપરના તમામ આવશે જવાબ. સાચો જવાબ શું આવશે? અને તમામ. પેટા વાઉચર કેટલા વર્ષ પછી નાશ કરી શકાય? પેટા વાઉચર કેટલા વર્ષ પછી નાશ કરી શકાય? 11માની અંદર આવશે સી, 3 વર્ષ. 12મો પ્રશ્ન, ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કઈ તારીખ સુધીમાં હિસાબ તપાસણી અધિકારીને મોકલવું જોઈએ? તો 12માની અંદર મિત્રો જવાબ આવશે સી, 30મી નવેમ્બર. 13, ગુજરાત તિજોરી નિયમો અનુસાર પગાર ભથ્થાના બિલ પર સામી સહી કોણ કરે છે? તો 13માની અંદર મિત્રો જવાબ આવશે સી, નિયંત્રણ અધિકારી. સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટનું નિયંત્રણ કયા સત્તાધિકારી કરે છે? 14માની અંદર આવશે ડી, સ્ટેમ્પ અધિક્ષક. બી 15, બિન ઉપયોગી વસ્તુ ડેડ સ્ટોક રદ કરવા માટે કોણ સક્ષમ સત્તાધિકારી ગણાય? 15માની અંદર આવશે સી, ખરીદવાની સત્તા ધરાવતા અધિકારી. 16, નીચેનામાંથી કોના હસ્તક વિવેકાધીન ગ્રાન્ટ મૂકવામાં આવતી નથી? તો 16માની અંદર આવશે એ, હિસાબ અને તિજોરી નિયામક. 17, મકાન તથા માર્ગ વ્યવહાર વિભાગ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અંદાજપત્ર ક્યાં સુધી નાણાં વિભાગને મોકલવાનું રહે છે? 1લી નવેમ્બર. 18, દર મહિનાના અંતે રોકડ મેળમાં રોકડની સિલકની ખરાઈ કોણ કરે છે? 18માની અંદર જવાબ આવશે મિત્રો સી, કચેરીના વડા. 1 લાખથી ઓછા ખર્ચના નાના કામ માટે અંદાજપત્રમાં શું જોગવાઈ છે? તો 19માની અંદર આવશે ડી, નાના કામ માટે કામવાર કોઈ વિગતો દર્શાવ્યા વિના અંદાજપત્રમાં ઉચ્ચક રકમની જોગવાઈ કરવામાં આવે છે. 20, કચેરીના વડાએ રોકડ મેળની ખરાઈ કેટલા સમયમાં કરવાની રહેશે? 20માની અંદર જવાબ આવશે મિત્રો બી, દર મહિનાના અંતે. 21મો પ્રશ્ન, અંદાજપત્ર મુજબ ચાલુ મોટા કામમાં કયા કામનો સમાવેશ થાય છે? તો એમાં મિત્રો આવશે સી, અંદાજે ખર્ચ રૂપિયા 1 લાખથી વધુ હોય. 22મો પ્રશ્ન, સરકારી હિસાબમાં નાણાં જમા કરાવવા ઈચ્છતા કોઈ પણ ખાતાકીય અધિકારીએ ચલણ કેટલી નકલમાં રજૂ કરવાનું હોય છે? તો ખાતાકીય અધિકારી હોય તો બે નકલમાં આવે અને અન્ય હોય તો ત્રણ નકલમાં આવશે, બરાબર. 23મો પ્રશ્ન, આકસ્મિક ખર્ચના વર્ગીકરણમાં કેટલા પ્રકારના ખર્ચનો સમાવેશ થાય છે? 23માની અંદર મિત્રો જવાબ આવશે બે. અગાઉ પણ આ પ્રશ્ન પૂછાઈ ગયો, પહેલો જ પ્રશ્ન. મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમો અને ડેસ્કટોપ રજિસ્ટર કયા નમૂનામાં નિભાવવાનું હોય છે? તો એમાં નમૂનો આવશે મિત્રો 8 આવશે. પહોંચ બુક કોના કબજામાં રાખવાની હોય છે? તો પહોંચ પર સરકાર વતી સહી કરવાની સત્તા ધરાવતા અધિકારી. 26મો પ્રશ્ન, ખાતાના વડાની કચેરી માટે કાયમી પેશગી કોણ મંજૂર કરે છે?
26માં અંદર મિત્રો જવાબ આવશે સી, સંબંધિત વહીવટી વિભાગ. 27, અંદાજપત્ર નિયમ સંગ્રહ હેઠળ સામાન્ય કર્મચારી વર્ગ અને ઓજારો અને પ્લાન્ટ અંગેના ખર્ચની ફાળવણી કયા ફકરા નંબર હેઠળ થાય છે? 27ની અંદર આવશે બી, ફકરા નંબર 50. 28, કચેરી માટે નવી ચીજ વસ્તુની ખરીદી થયા બાદ પ્રથમ શું કાર્યવાહી કરવામાં આવે છે? 28ની અંદર આવે છે ડી, બિલ પર ડેડસ્ટોક રજિસ્ટરમાં નોંધાઈ ગયાનું પ્રમાણપત્ર આપવાનું હોય છે. 29, તબીબી સારવાર માટેનું બિન રાજ્યપત્રિત બિલ કયા નમૂનામાં તૈયાર કરવાનું રહે છે? તો 29માંની અંદર આવશે બી, તિજોરી, ગુજરાત તિજોરી નિયમો ફોર્મ નંબર 29. ગુજરાત પંચાયત અધિનિયમ હેઠળ ગુજરાતમાં પંચાયતી રાજની સ્થાપના ક્યારથી થઈ? 30માની અંદર આવશે બી, 1 એપ્રિલ 1963. 31, સરકાર અથવા જેમને સત્તા આપવામાં આવેલ છે તે કોઈ લોન અથવા વસૂલ ન થઈ શકે તેવી પેશગી માંડવાળ નાણાકીય નિયમોના કયા નિયમ મુજબ કરી શકશે? 31ની અંદર આવશે બી, નિયમ 76/1. ગુજરાત તિજોરી નિયમોના કયા ફોર્મમાં પહોંચ બુક નિભાવવામાં આવે છે? 32માંની અંદર આવશે ડી, ફોર્મ નંબર 5. 33, રોકડ મેળ લખતી વખતે થયેલ ભૂલ સુધારી કોણ સહી કરે છે? 33માંની અંદર આવશે સી, કચેરીના વડા. 34, ડેડસ્ટોક રજિસ્ટરમાં કેટલા રૂપિયાથી ઉપરની વસ્તુ નોંધવામાં આવે છે? 34ની અંદર આવશે એ, 5 અને એથી વધુ. કોઈ વસ્તુની કિંમત 5 રૂપિયાથી વધુ હોય તો નોંધવામાં આવે છે. 35મો પ્રશ્ન, પગાર બિલમાંથી વીમો, પ્રોવિડન્ટ ફંડ વગેરે નિયમો અનુસાર કપાત નોંધવાની ફરજ કોની છે? 35માંની અંદર આવશે સી, બિલ આકારનાર. 36, ગુજરાત નાણાકીય નિયમો 1971 મુજબ નવા ખર્ચ માટે નાણાકીય મંજૂરી તાજી કરવામાં ના આવે તો વધુમાં વધુ કેટલા સમય પછી રદ થશે? તો 36માંની અંદર આવશે 12 માસ અથવા નાણાકીય વર્ષ પૂરું થતાં. 37, પગાર તથા ભથ્થા માટેનું બિલ ગુજરાત તિજોરી નિયમના કયા ફોર્મમાં તૈયાર કરવાનું હોય છે? 37ની અંદર આવશે એ, ફોર્મ નંબર 30. 38, સરકારી કર્મચારીઓને અંગત ખાતા પર પેશગી માટે કયા ફોર્મનો ઉપયોગ થાય છે? 38ની અંદર આવશે ડી, ગુજરાત તિજોરી નિયમો ફોર્મ નંબર 85. પતિ પત્ની બંને સરકારી કર્મચારી હોય તો મકાન પેશગી કોને મળે? 39ની અંદર આવશે ડી, બંનેમાંથી કોઈ એકને. 40, મોટર વાહન પેશગીની મુદ્દલ અને વ્યાજ સહિત વસૂલાત મહત્તમ કેટલા હપ્તામાં કરવાની છે? 40ની અંદર આવશે સી, 120 હપ્તા. 41, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બી, સરકારી નાણાં અને બિન સરકારી નાણાં માટે અલગ અલગ કેશબુક નિભાવવામાં આવે છે. મકાન બાંધકામ પેશગીમાં ગીરો મુક્તિ ખતનું ફોર્મ કયા નમૂના મુજબ હોય છે? 42ની અંદર આવશે સી, ફોર્મ નંબર 25. 43, બિલમાં દર્શાવેલ રકમના સરવાળા સાચા છે તે કોણ તપાસી જોવાના છે? તે કોણે તપાસી જોવાના છે? 43ની અંદર આવશે સી, ઉપાડ અધિકારી. 44, નાશ પામે તેવી વસ્તુઓની ભૌતિક ચકાસણી કચેરીના વડાએ કેટલા સમય કરવાની હોય છે? 44ની અંદર આવશે બી, 6 માસ. 45, સરકારશ્રીમાં નાણાં ભર્યા અંગેની પાવતી પહોંચ ખોવાઈ જાય તો નીચે જણાવેલ પૈકી કઈ કાર્યવાહી નિયમ મુજબ થઈ શકે? 45ની અંદર આવશે સી, નાણાં જમા કરાવ્યાનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. 46, મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમ 1959 હેઠળ સરકારી વાહનની લોગબુક નિભાવવાની જોગવાઈ કયા નિયમ મુજબ કરવામાં આવેલ છે? 46ની અંદર સી, 69/3. પંચાયતી રાજ સંસ્થાને કેટલા સ્તરમાં વહેંચવામાં આવેલ છે? 47ની અંદર આવશે બી, 3. ગુજરાત નાણાકીય નિયમ 1971 અન્વયે કોઈ પણ સંસ્થાની લોન અપવાદરૂપ કિસ્સામાં વધુમાં વધુ કેટલા સમય માટે મંજૂર કરી શકાય? 48ની અંદર આવશે ડી, 30 વર્ષ. 49, ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચના બિલોના વાઉચર કેવી રીતે મેળવવામાં આવે છે? 49ની અંદર આવશે ડી, આ અંગે કરેલ ખર્ચના વાઉચરના સમર્થનની જરૂરિયાત રહેતી નથી. 50, હંગામી કર્મચારીને મકાન પેશગી મેળવવા ઓછામાં ઓછી કેટલા વર્ષની નોકરી હોવી જોઈએ? 50ની અંદર આવશે એ, 5 વર્ષ. 51, ગુજરાત નાણાકીય નિયમો અંતર્ગત ફોર્મ નંબર 10નો ઉપયોગ શેના માટે થાય છે? જામીન ખત પેશગી મંજૂર કરવા. ફરજ મોકૂફી હેઠળના કર્મચારીની અગાઉ મંજૂર થયેલ વાહન પેશગીની રકમ ચૂકવવા અંગે શું કાર્યવાહી થઈ શકે? તો 52ની અંદર મિત્રો જવાબ આવશે ડી, આવી પેશગી મંજૂર થયેલ હોય તો પણ તે પેશગી ઉપાડવા દેવામાં આવશે નહીં. 53, અંદાજપત્રમાં નવા મોટા કામ માટે જોગવાઈ કરવામાં આવે તે પહેલાં શું જરૂરી છે? તો 53ની અંદર મિત્રો જવાબ આવશે એ, વહીવટી મંજૂરી માટેની પ્રાથમિક વિધિ પૂર્ણ થઈ ગઈ હોવી જોઈએ. 54, સરકારી વાહનના ડ્રાઈવર પાસેથી જામીનગીરી લેવા અંગે ગુજરાત નાણાકીય નિયમો શું જોગવાઈ છે? તો 54ની અંદર મિત્રો જવાબ આવશે એ, ડ્રાઈવરને જામીન આપવામાંથી મુક્તિ મળેલી છે. 55, મકાન અને માર્ગ વ્યવહાર વાહન વ્યવહાર વિભાગ તથા આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગની ઇજનેરી શાખાના નિયંત્રણ અધિકારીઓએ નીચેનામાંથી કોના અંદાજપત્ર તૈયાર કરવાના હોય છે? 55ની અંદર આવશે ડી, ઉપરના તમામ. મુસાફરી ભથ્થાનો હકદાવો વધુમાં વધુ કેટલા સમયમાં ચૂકવણી અર્થ રજૂ કરવો જરૂરી છે? 56માં આવશે 12 માસ એટલે 1 વર્ષ. હવાલાની ફેરબદલી વખતે ગુજરાત નાણાકીય નિયમો અંગે કયું ફોર્મ ભરવાનું રહે છે? 57ની અંદર આવશે બી, ફોર્મ નંબર 6. સરકારી આવક પેટે મળેલ રકમ સ્વીકાર્યા પછી કેટલા સમય બેંક તિજોરીમાં જમા કરાવવાની હોય છે? તો 58માં મિત્રો જવાબ આવશે વધુમાં વધુ કામકાજના 2 દિવસ. સિંચાઈ વિભાગના અંદાજપત્રમાં ખર્ચના પુનરાવલોકનમાં વણ ચૂકવાયેલી જવાબદારીઓને કેટલા વર્ગોમાં વહેંચવામાં આવેલ છે? 59ની અંદર આવશે ડી, 5. 60, રોકડ મેળ ગુજરાત તિજોરી નિયમોના કયા ફોર્મમાં તૈયાર કરવાનો હોય છે? 60ની અંદર આવશે એ, ફોર્મ નંબર 2. મકાન પેશગીનો વીમો કોની પાસે ઉતરાવવો ફરજિયાત છે? તો એમાં આવશે વીમા નિયામક પાસે. 61ની અંદર આવશે બી. મકાન બાંધકામ પેશગી મેળવવા અંગેની અરજીનું ફોર્મ નંબર કયું છે? તો 62ની અંદર મિત્રો જવાબ આવશે બી, ફોર્મ નંબર 11. 63મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ પેશગી વ્યાજમુક્ત પેશગી નથી? તો એમાં આવશે 63ની અંદર ડી આવશે, મકાન બાંધકામ પેશગી. તહેવાર પેશગીમાં પણ વ્યાજ ચૂકવવાનું હોય, બદલી પેશગીમાં અને રજા પેશગી. મકાન બાંધકામ પેશગી એ વ્યાજ મુક્ત પેશગી નથી. હા, એટલે મકાન બાંધકામ પેશગી હોય એમાં તમારે વ્યાજ ચૂકવવું પડે, આમાં વ્યાજ ચૂકવવાનું હતું નથી, તહેવાર હોય કે રજા પેશગી હોય એમાં. આકસ્મિક ખર્ચ કેટલા પ્રકારના હોય? જો ફરીથી ત્રીજી વખત એકનો એક પ્રશ્ન રિપીટ થયો મિત્રો, તો 64ની અંદર આવશે 2. ડેસ્કટોપની ભૌતિક ચકાસણી અંગેનું પ્રમાણપત્ર કયા માસમાં મોકલવાનું હોય છે? 65ની અંદર આવશે સી, જૂન માસમાં. તિજોરીની ચેકની વેલિડિટી કેટલા સમયની હોય છે? તો એમાં 66ની અંદર મિત્રો જવાબ આવશે ડી, 90 દિવસ, 3 મહિના એમ. બરાબર? કયો જવાબ આવશે? 90 દિવસ. અહીંયા ભાઈએ ખોટો કરેલો છે સોલ્યુશનમાં, સાચો જવાબ આવશે 90 દિવસ હોય છે. 67, મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમો 1959 એ ભારતીય સંવિધાનની કઈ કલમથી મળેલી સત્તાનુરૂપે ઘડવામાં આવેલા છે? 67ની અંદર આવશે કલમ એ, 166. ખાતાના તકનીકી કામકાજને લગતું ખર્ચનો સમાવેશ નીચે પૈકી શામાં થાય છે? 68ની અંદર મિત્રો આવશે જવાબ સી, પુરવઠો અને સેવાઓ. પેટા વાઉચર કેટલા વર્ષ સુધી સાચવી રાખવા જરૂરી છે? 69ની અંદર આવશે સી, 1 3 વર્ષ. 70, વર્ગ 4ના કર્મચારીઓ જીપીએફના હિસાબો કોણ નિભાવે છે? 70ની અંદર આવશે બી, નિયામક શ્રી પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી. મુંબઈ જનરલ પ્રોવિડન્ટ ફંડ નિયમો ક્યારથી અમલમાં આવેલા છે? તો 1 ઓક્ટોબર, જવાબની અંદર આવશે 1 ઓક્ટોબર 1963, એટલે 1/10/1963. હંગામી સરકારી કર્મચારીઓ કેટલા વર્ષે સળંગ નોકરી પૂર્ણ કર્યા પછી જીપીએફ ફંડમાં ફાળો ભરી શકે? 72ની અંદર આવશે એ. જીપીએફ ફાળાની રકમ વર્ષ દરમિયાન કેટલી વખત વધારી શકાય? બે વખત વધારી શકાય અને એક વખત ઘટાડી શકાય.
કર્મચારીને જીપીએફ ફંડમાંથી આખરી ઉપાડ નીચેના પૈકી કયા હેતુસર મળે છે? 74માં આવશે ડી, તમામ માટે આવશે. આશ્રિત બાળકના ઉચ્ચ શિક્ષણ માટે, બાંધકામ માટે અને વ્યક્તિની માંદગી માટે. નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડ ફાળો કેટલી વખત ઘટાડી શકાય? તો અગાઉ મેં વાત કરી એમ કે બે વખત વધારી શકાય અને એક વખત ઘટાડી શકાય. બે વખત વધારી શકાય અને એક વખત ઘટાડી શકાય, એટલે જવાબ આવશે આપણો એક, બરાબર. 74, ખાસ કિસ્સામાં પ્રોવિડન્ટ ફંડમાંથી લીધેલ પેજગીની રકમ મહત્તમ કેટલા હપ્તામાં પરત ભરાઈ એટલે ભરપાઈ કરવાની હોય છે? તો 76ની અંદર જવાબ આવશે મિત્રો ડી, 36. કર્મચારી કેટલા વર્ષની નોકરી પછી અંશતઃ આખરી ઉપાડ કરી શકે? તો 77ની અંદર મિત્રો જવાબ આવશે ડી, 15 વર્ષ. 78, કર્મચારી લઘુત્તમ ફાળો પ્રોવિડન્ટ ફંડમાં કેટલો કપાવવો ફરજિયાત છે? તો એમાં મિત્રો જવાબ આવશે મૂળ પગારના 10%. જો બે વખત આપેલું છે, મૂળ પગારના 10%, મૂળ પગારના 10%, એટલે બી પણ સાચો આવે અને ડી પણ સાચો આવે. જો ઘણીવાર આવું થઈ જાય, બંને વિકલ્પ સાચો છે. કર્મચારી મહત્તમ કેટલો ફાળો પ્રોવિડન્ટ ફંડમાં કપાવી શકે? મહત્તમ 50% સુધી કપાવી શકાય, એટલે 79માં આવશે એ, અને ઓછામાં ઓછો 10%. ગુજરાત નાણાકીય નિયમોના કયા નમૂનામાં સહાયક અનુદાનનું રજિસ્ટર નિભાવવાનું છે? 80ની અંદર આવશે ફોર્મ નંબર 43. પહોંચ બુક કોના અંગત કબજામાં રાખવી જોઈએ? તો પહોંચ પર સહી કરવાની સત્તા ધરાવતા અધિકારીના. બી, ટેલિફોન ખર્ચનો બિલનો ખર્ચ કયા પ્રકારનો ખર્ચ ગણાય? આનુષંગિક આકસ્મિક ખર્ચ. 82ની અંદર આવશે મિત્રો. હા, આમાં મિત્રો ગ્રેસ મળશે કારણ કે આમાં વિકલ્પ જે છે એ આપેલો નથી. કયા બિલના સમર્થનમાં વાઉચર જરૂરી નથી? 83માં અંદર આવશે સી, ગુપ્ત સેવા પાછળનો. 84, બિનરાજ્યપત્રિત કર્મચારીને દર વર્ષે આપવામાં આવતી પેન કેટલા રૂપિયાની મર્યાદામાં ખરીદી શકાય? 84ની અંદર આવશે સી, 25 રૂપિયા. અવસાન પામેલ કર્મચારીના કિસ્સામાં જીપીએફ આખરી ઉપાડ માટે કયા ફોર્મમાં અરજી કરવાની હોય છે? તો આમાં મિત્રો જવાબ વિકલ્પ આપેલા છે એ તદ્દન ખોટા છે અને આમાં ગ્રેસ મળવાપાત્ર છે. કયા તબક્કાના સત્તાધિકારી ગુજરાત નાણાકીય નિયમોને આધીન રહીને કર્મચારીઓને મકાન બાંધકામ પેશગી મંજૂર કરી શકે? 86ની અંદર આવશે એ અને બી, ખાતાના વડા પણ કરી શકે અને પ્રાદેશિક વડા. તૈયાર મકાન માટે પેશગી મળ્યા પછી સામાન્ય રીતે કેટલા માસમાં ખરીદી પૂર્ણ કરવી જરૂરી છે? 87ની અંદર આવશે એ, 3 માસ. 88, કર્મચારીએ મોટરકાર પેશગી અંગે ગુજરાત નાણાકીય નિયમના કયા ફોર્મમાં કરાર ખર્ચ કરવાનો રહે છે? 88માં આવશે મિત્રો બી, ફોર્મ નંબર 31. 89, ગુપ્ત સેવા બાતમીદારોના ઇનામ માટે આકસ્મિક ખર્ચનું રજિસ્ટર કયા નમૂના નંબરના ફોર્મમાં નિભાવવાનું રહે છે? તો 89માં મિત્રો જવાબ આવશે સી, ફોર્મ નંબર 5.
90માં આવશે, કચેરી માટે પુસ્તકોની ખરીદીના ખર્ચનો શેમાં સમાવેશ થાય છે? તો 90માં મિત્રો જવાબ આવશે બી, આકસ્મિક ખર્ચ, આનુષંગિક ખર્ચ. 91, બચતદારના અથવા તેના આશ્રિત વ્યક્તિના ભારત બહાર ટેકનિકલ શિક્ષણ, ધંધાદારી, વ્યવસાયિક અભ્યાસક્રમ માટે કયા નિયમ મુજબ ફંડમાંથી પેશગી મળી શકે? 91માં આવશે મિત્રો સી, 14/2ક/ક. કર્મચારી ફરજ મોકૂફી હેઠળ હોય તો જીપીએફની ક્વેરી રકમ કપાત કરવાની થાય? 92ની અંદર કેટલી રકમ, ક્વેરીની કેટલી રકમ કપાત કરવાની થાય? તો 92ની અંદર આવશે ડી, કપાત કરવાની થતી જ નથી. 93મો પ્રશ્ન, સ્ટોર્સ અને સ્ટોકનો હવાલો સંભાળતા કર્મચારીના વડાની બદલી થાય ત્યારે પ્રમાણપત્ર મોકલવા અંગે શું જોગવાઈ છે? 93માં ડી, ખાતાના વડાને જરૂરી પ્રમાણપત્ર મોકલવામાં આવે છે. 94, નિવૃત્તિના કેટલા માસ અગાઉ સામાન્ય ભવિષ્ય નિધિમાં ફાળો બંધ કરવાનો વિકલ્પ આપી શકાય? 94ની અંદર આવશે બી, 6 માસ અગાઉ. મોટરકાર ખરીદવા તથા આ હેતુથી લીધેલ સરકારી લોન ભરપાઈ કરવા જીપીએફમાંથી ઉપાડ કેટલી વાર કરી શકાય? 95માં આવશે એકવાર. કાયમી કચેરીની કાયમી પેશગી મંજૂર કરવાની સત્તા કોને છે? 96માં મિત્રો જવાબ આવશે ડી, ખાતાના વડાની કચેરીને. ઉચ્ચક બિલનું વિગતવાર બિલ કઈ કચેરીમાં રજૂ કરવાનું હોય છે? 97માં જવાબ આવશે સી, એકાઉન્ટન્ટ જનરલની કચેરી એટલે એજી કચેરી, યાદ રાખજો, એજી કચેરી. 98, બચતદારના મૃત્યુ સમયે કેટલા વર્ષની નોકરી હોય તો અનામત સહ વીમા યોજનાની નો લાભ મળે છે? તો 98 મિત્રો જવાબ આવશે ડી, 5 વર્ષ. 99, જીપીએફમાં સ્ત્રી બચતદારમાં કુટુંબની વ્યાખ્યામાં કોનો કોનો સમાવેશ થાય છે? તો 99માં મિત્રો જવાબ આવશે ડી, ઉપરના તમામ બાળકોનો સમાવેશ થાય, પતિનો, મરહુમની પુત્રની વિધવાનો પણ સમાવેશ થાય. તિજોરીમાં બિલો મોકલવા માટે શામાં ચઢાવીને મોકલવા જોઈએ? તો આ તો પ્રશ્ન અવારનવાર પૂછાયેલો જ છે મોટાભાગના પરીક્ષા પેપરોમાં, તો અવર જવર પુસ્તિકામાં ચઢાવીને મોકલવા જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યું હોય તો લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.